નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો જીરુનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ: જામનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પંચાવન, ભુજ ચાર હજારથી ચાર હજાર, જામજોધપુર ચાર હજારથી ચાર હજાર સાતસો એકવીસ, જામખંભાળિયા ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો પચાસ, રાજકોટ ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ, જેતપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર છસો, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો એંસી, ગોંડલ ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો છવ્વીસ, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો પચીસ, હળવદ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર સિત્તેર, બાબરા ચાર હજાર બસો દસથી ચાર હજાર સાતસો નેવું, અમરેલી બે હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો સિત્તેર, બોટાદ ચાર હજારથી પાંચ હજાર, પાલીતાણા ચાર હજાર ત્રણસો એકાણુંથી પાંચ હજાર સો, ભાવનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પંદર, પાટણ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો નવ્વાણું, ડીસા ચાર હજાર અગિયારથી ચાર હજાર પાંચસો.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.